છે અને ઈચ્છા નથી. પછી મેં કીધું તો જવા દો. અને મને એવું લાગે એવું જ છે બધું.
ઓહો હો હો.
એટલે એટલે મેં સવારે એનો ફોન આવ્યો મારા મોબાઈલમાં, હું તો મારી એને વાત કરી.
હા,
પછી મેં એને કીધું, મેં કીધું ઓલા ભાઈ તમને વાત કરજે, તો કે મારી ગણતરી નથી. એટલે એનો મોબાઈલ વેસ્ટ બહુ બતાવે.
એવું છે.
હા
હા તે સારું, કઈ વાંધો નહીં.
હા, એટલે આપણે જે થયું એ સારું થયું.
એ બરોબર થયું. આપણે થોડું કઈ જબરજસ્તી કહીએ છીએ, આપણે જબરજસ્તી થોડા કહીએ છીએ.
હે હા, એટલે હવે તમે એટલે હવે એને ફોન કરવો હોય તો કરજો, બાકી ના પાડી કે મારી ઈચ્છા નથી. અને છોકરાનો મહિને ખર્ચો કોણ અત્યારે આ સમયમાં કરે?
ના, ખર્ચો તો કોઈ ના કરે, પણ આ તો શું છે,
હા હા ભાઈ, અને એવું જ છે, મેં જોયું, વાત કરી ને એટલે વાત ઉપરથી મને એવું લાગ્યું કે એવું જ લાગ્યું.
અરે એ તો યુટ્યુબ ચેનલમાં ચડાવવાનું કીધું ને એને, યુટ્યુબ ચેનલમાં ચડાવવાનું કીધું હતું, એ બોલી હતી બરાબર.
હે હા હા
એટલે મને એ બી બહુ બીતી હતી એ બાઈ, એટલે મને ખબર તો પડી ગઈ હતી કે આ તો
હા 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 હા. અને મારી હારે બધી વાતો અમુક સવારે બધી સેક્સની વાતો કરતી હતી.
શું
એટલે મેં કીધું કાંઈ નહીં, જે હોય એ. પછી આપણે મેં કીધું હવે એ કરે છે તો કાંઈ કરવામાં વાંધો નથી.
નથી. હા બરાબર.
એટલે પછી આમ ભલે, એટલે આમ આમ ચોખ્ખી નહીં વાત કરતી હતી, એટલે મને એવું લાગ્યું કે આ એવું જ લાગે.
ના ના ના, એમાં નહીં પડવાનું સાહેબ.
હા, એટલે મેં કીધું તમને ફોન કરી દઉં, એટલે મેં ફોન કર્યો.
ના, મેં ફોન નહીં કર્યો, એનો ફોન આવ્યો નથી.
હા, તો હવે તમે કે કરવો હોય તો કરજો, હું ના નથી પાડતો, પણ હવે આપણે એમાં નહીં મેળ આવે એનું કારણ છે એ તો એ તો
હા સાહેબ, મને ખબર છે તે મને છે ને, હું પેલા તો જોઈ લઉં માણસને.
હા, બાકી સાચો માણસ હોય. હવે હું સાચો હતો, મેં તમને કીધું ને યુટ્યુબ ઉપર ચડાવો, આપણે ખોટું જ કંઈ કરવું નથી, પછી હું કરવા બીવાનું હોય?
હમ.
આ યુટ્યુબ ઉપર ચડાવવાનું નામ બંધ કેમ કર્યું? એને ખબર પડી ગઈ કે બધા જોહે, બધી વાત થાય.
હા હા,
અને એ અત્યારે અને એ નોકરી કરે છે એકલી, એ છોકરા સાથે રહે છે. તો હવે એ કે મારી બેન ના પાડે. મેં કીધું કાંઈ નહીં, તમારી બેન ના પાડતા હોય કે હા પાડતા હોય, મેં કીધું હું ક્યાં તમને જબરજસ્તી કહું, બરાબર ને?
બરોબર છે. કાયદેસર થતું હોય ને એને એમ કહેજો ફોન આવે તો કે કાયદેસર થતું હોય, હરેશભાઈ કે એમની રીતે કોર્ટ મેરેજ થતા હોય, કાયદેસર થતું હોય, મારે સાથે રહેવા માંગતા હો તો જ વાત કરજો.
હા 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 હા. ના, હવે એ એવું જ લાગ્યું. મેં કીધું જવા દ્યો, એ રૂડિયું જ છે. કાકા હું તો હું તો માણાને વાત ઉપરથી બધો ટાર્ગેટ ખેંચી લઉં એમ.
ના ના
આપણે તો
ના સાહેબ, એમાં એવું છે તે કેવું તે મારી પાસે ફોન આવ્યો, તમારું નામ લીધું એટલે મારે જાણ કરવી જરૂરી છે ને.
હા, નહીં નહીં, બરાબર છે.
તમને એમ થાય તે જો હરેશભાઈએ કીધું ને.
નહીં, મને તમારી માથે વિશ્વાસ છે. જો એટલે તો તમે મને શું કીધું કે જે વાત થાય એ બધી તમે મને કહેજો. એટલે મારે કેવું છે, હું મને ક્યાંક ખોટું નહીં ચાલે ભાઈ, હું સાચો માણસ છું.
હા
મેં નહીં કીધું હું સાચો માણસ છું. અને છોકરાનો ખર્ચો અત્યારે કોણ ભાઈ મોંઘવારીમાં કરે?
હા ના, એક બેનનો ફોન આવ્યો છે મુંબઈથી.
હે?
મુંબઈ મુંબઈથી એક બાઈ બેનનો ફોન આવ્યો હતો, એટલે હું વાતચીત કરીને હું કહીશ એ પ્રમાણે પછી કહે તમને હો.
હા હે
મુંબઈથી એક બેનનો ફોન આવ્યો હતો.
હા હા મુંબઈથી.
એટલે એનો, હા મુંબઈથી આજ કાલે સાંજે જ આવ્યો હતો.
એનો છોકરો છે ભેગો?
નહીં, એકલા પોતે જ રહીશ.
તો સારું મેળ પડી જાય. લ્યો, આપણે તો કેવું છે, સારું હોય ને સારું.
હમ એનો હમ
અને હું છે ને ભાઈ, જે હોય ચોખ્ખું બોલવાનો. જો મેં તમને કીધું ને કે હું તમને રિઝલ્ટ આપી દઉં.
એટલે એમાં એવું છે કે એ બેનનો ફોન આવ્યો હતો એટલા માટે શું છે, એ મને ફોન કરશે ને એટલે હું તમને વાત કરીશ હો.
હા હા ભાઈ, આપણે તો કેવું છે, વ્યવસ્થિત હોય ને. મેં એને એ કીધું, હવે તાત્કાલિક છોકરાને કોણ આ મોંઘવારીમાં, હત પંદર વર્ષનો છોકરો છે.
હમ હા એ તો બરોબર. એ તો ભાઈ પૈસા કરવા હાટું પાડવા હાટું કરે છે.
હા, એ મને એવું જ લાગ્યું. અને પંદર વર્ષ મેં એને કીધું, મેં કીધું આ તમારો છોકરો તમને કાંઈ કહે નહીં એટલી ઉંમરે, આ છોકરો હવે બે ત્રણ વર્ષમાં તો તમારો જુવાન થઈ જાય. મેં મેં એને એ કીધું, મારી વાત સાંભળો.
હમ હા એ તો મેં વાત મેં કરી, એ તો બીતી હતી ને.
હલો.
મેં કીધું જેને ઈજા જેને ઘર ચલાવવું છે એ તો યુટ્યુબમાં ચડાવીને સાક્ષી તો જોઈએ ને મારે. મારી પાસે એને એના જીતને જેટલી વાત કરીને એટલી મારી પાસે રેકોર્ડિંગ બધું પડ્યું છે.
હા હા, એ જ વાત છે ને.
મારી પાસે સાક્ષી જોઈએ ને, કાલે સવારે તમારી ઉપર શું થાય મારે જવાબદારી આવે ને સાહેબ.
અરે નહીં, આપણે તો કેવું છે મોટા ભાઈ, આપણે એવું લાગે ને એટલે તરત જ રિઝલ્ટ લઈ લે.
હમ
હું તો એવો માણસ છું, હું તો ચોખ્ખો માણસ છું. એમ તો મારો એક મિત્ર છે, એને મને બે ત્રણ વાર કીધું કે હાલો, પણ મને એ માણસે મારી હારે એકવાર એવું સીટિંગ કર્યું ને, મને સીટિંગ કોઈ માણસ કરી નાખે ને, મને વડોદરા લઈ ગયો, મને બે પૈસા ભાડા વગરનો કરી દીધો.
હા હા હમ
અને મને ખબર કે આ બધી રાંડું જ હોય, રાંડું હોય ને એને કાંઈ ન હોય, રાંડ ગાંડને હાંડનો ભરોસો નહીં આપણે તો.
હા હા ના ના
અને આ બૈરી છે ને કામ પર જાય એટલે એ એ બહુ એવું ન હોય એમ, ખાનદાની હોય ને એ કામ પર ન જાય એમ.
હમ હા એ તો છે. ના સાહેબ, એમાં એવું છે કે જો આપણું ઘરનું ખાનદાની હોય ને દીકરી કોઈ, તો એવું ચાલે, આવું ના ચાલે.
ઈ હા
આ તો મને ફોન કરી તમને
હા, નહીં નહીં, બરાબર છે. એટલે કાંઈ નહીં, હવે એવું હોય તો તમે મને પછી ફોન કરજો.
તમારી
અને આપણે સારું હોય ને તો જ પડવાનું, આવું બધું હોય તો પાછો હું ઓલમાંથી ચૂલમાં પડું નહીં.
ના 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 એવું ના પડવા દો ને સાહેબ, એટલા માટે તમને ફોન કર્યો ને.
હા, નહીં નહીં, હું તમારા સિવાય કંઈ કામ આગળ કરે છે જ નહીં, મેં ફાઇનલ થઈ ગયું.
એ સારું સારું હાલો.
હા ચાલો, હવે એ મુંબઈવાળા બેનનું વાત આવે તો પછી.
એ સારું હાલો.